એટલે મમ્મી ઘણા કહે કે ઘણા કહે કે આશ્રમમાં મેં ક્યાં નામ કરો, પણ હવે મારો જીવ ચાલે આશ્રમમાં મેં કહો ગમે તો બે મારા બંને ઓફ થઈ ગયા તારનું હું ડાયો હોય, ગાડાને કોણ રાખે?
માનસિક તબિયત ખરાબ છે, પણ પોતે અત્યારે બેનને જે સાચવે છે ને આજ ના ચાલે. ના, બસ મુલાકાત આપણે લેવી જ છે.
કોઈ ના રાખે.
ના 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 સાહેબ, ના ના, તમારી સાથે જ છે, તમે એકલા નથી, બરાબર?
એવા મારે કરવાનું છે.
અમે સાથે જ છીએ. સેવા કરો, ગમે તે જરૂર પડે રાત્રે રણજીતભાઈને કહી દીજો, અમને કહી દેશે, કોઈ ચિંતા ના કરશો, તમે સેવા કરો.
હેલો મિત્રો, કેમ છો? જય ઠાકોર જય. મિત્રો, ફરી પાછા આપણે એક ગામ ખાતે આજે મુલાકાત કરવી છે. એક એવો પરિવાર છે કે જે ખરેખર આપણને દુઃખ થાય તો આજે એ પરિવારને મળીને આપણાથી બનતી મદદ કરવી છે. અને આ મિત્રો, હું તમને ખાસ એ જણાવવા માગું છું કે અમે અમારા થકી સેવા કાર્ય કરીએ છીએ, પરંતુ હવે તમારે પણ અમને સપોર્ટ આપવાની થોડી જરૂર છે. તમે આપણા વિડીયોને છેક સુધી જોઈ એ વિડીયોને શેર કરો એ હું એટલી આશા રાખું છું, જેથી આપણને આપણા ચેનલને ગ્રો થાય અને આપણે અત્યારે જેટલી સેવા કરીએ તો એનાથી આપણે ડબલ સેવા કરી શકીએ. તો આટલી હું નમ્ર વિનંતી કરું છું કે તમે આટલો સાથ સહકાર આપો અને વિડીયોને શેર કરો. અને ચાલો હવે જલ્દીથી આપણે એ પરિવારની મુલાકાત કરીએ. હવે અત્યારે આ જગ્યા પર ગાડી નથી લઈ જઈ શકતા મિત્રો, એટલે ગાડી ત્યાં આગળ જ રાખી ચાલીને આપણે એમના ઘરે જવું પડશે.
જય માતાજી.
જય માતાજી.
શું નામ તમારું?
અજાભાઈ.
અજાભાઈ.
સોમાભાઈ રાવળ.
બરાબર બરાબર બરાબર. અહીં કોણ કોણ રહો છો તમે?
હું મારી બેન બે, મંજુબેન.
બેન મંજુબેન, બરાબર બરાબર. શું કરો છો તમે?
ગાંડી હે, મગજની તકલીફ હે.
અચ્છા, બરાબર. એ બેનને તકલીફ છે, તમે મોટા,
હું મોટો, એ નાની.
બેન નાના, એટલે અત્યારે તમે બે જણા રહો છો અહીં કણ.
હમ બે જણા.
તમે બે ભાઈ બેન રહો છો અત્યારે,
હવે અમે બે ભાઈ બહેન.
બરાબર. ને ગામ તમારું આર્યું કુંવારદ ગામ, બરાબર બરાબર.
હારી કુંવર જ. હમ
અત્યારે એમને તકલીફમાં બેનને શું છે તકલીફ અત્યારે?
બેનના મગજની તકલીફ છે.
મગજની તકલીફ, એટલે કઈ બે જ રહેવાનું.
હમ ગાંડી હાજીની કાંઈ ખબર ના પડે બહુ.
રસોઈએ તમે બનાવી દો ને ખવડાવો તમે ને બધું નવડાવવાનું ને બધું, બરાબર બરાબર બરાબર, બધું તમે બરાબર.
બનાવું હું, ખવડાવું હું, અહીં હકી જાય પણ હકી જાય પણ આમ ઉતરી જાય, હકી જાય તો વારી લઉં.
એટલે તમે એક સેવા ધર્મ નિભાવી રહ્યા છો.
હા, સેવા સેવા.
તમારા તમે મોટા છો અને એક ભાઈ આ જમાનામાં અત્યારે બહુ મોટું તમે સેવા કાર્ય કરી રહ્યા છો.
હું મોટો.
ઘર ચલાવવા માટે શું કરો અત્યારે?
ઘર ચલાવવા માટે વળી આ લાવવું આડે અવરેથી.
બરાબર બરાબર.
કોઈ વળી એવું હોય તો ઘર જેવું તો ચેક મારી ગયા હોય ને કાં તો કા મારા જેવું કામ આવે ને યાદવાનું કોઈ આહાડા વટાઈને પૂરા વાળાનું તો એ થાય, મારે બીજું ના થાય.
હા હા હા. ઉંમર કેટલી ઉંમર છે તમારી?
મારી ઉંમર લગભગ સિત્તેર જેવી થવા એ છે.
અને બેનની?
બેનની અમારે નાની છે, બે ત્રણ વર્ષે ગણી લો ને.
અચ્છા, એટલે પાંચ, હા, પાસઠ વર્ષ એમની બેનની ઉંમર છે.
કેમ કે તારે માત્ર રહેવાનું ઠેકા મજૂરી કરીને
આટલી ઉંમરે તમે તો આ મજૂરી કરીને આ બધું બેનનું પૂરો કરેલા, આ તમારો સેવા ધર્મ કહેવાય. આ જમાનામાં તમે એક,
તારે કોઈ માત્ર ઠેકાણું તો રહેવાનું તારે એવું હતું. એટલે કે કોઈ જન્મ તારીખ લખાય નહીં, જાઓ અહીંયા ફરે ને જાઓ અહીંયા જન્મ ત્યાં હે.
હા બરાબર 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 બરાબર, મોટું સેવા કાર્ય કહેવાય. આ જમાનામાં તમે બેનને સાચવો હોય એટલે આના મોટું કોઈ સેવા કાર્ય નહીં.
હા તારે
એટલે અમને સમાચાર મળ્યા કે આવી રીતના ભાઈ બેન રહેશે કુંવારદમાં અને કે બહુ જરૂર વાળો પરિવાર છે, એટલે તમે કે આવો ને પરિવારની મુલાકાત કરો.
હમ હમ તાર ખરે. હા
એટલે અમને એમ થયું કે ના, આપણે જવું જ પડશે. અમને આનંદ થયો કે એક તમે આ જમાનામાં જો ભાઈ બેન આવી રીતના રહેતા હોય ને તમારી બેનને તમે જો આવી રીતના સાચવતા હોય, એટલે અમને બહુ આનંદ, અમને ઘણું શીખવા મળે આની ઉપરથી કે આટલી ઉંમરે જો તમે આ મજૂરી કરીને પોતાની બેનનું આવી રીતના તમે એમ કહો, શૌચક્રિયા એમને બધું નવડાવે છે, ખવડાવે છે, બધું જાતે જ કરે છે.
હોવા હમ
એટલે આ જમાનામાં આવું કરવું એ તો બહુ મોટું કાર્ય કહેવાય.
નવરાવું હોય ને પૂછવા ભાઈ, પાડોશી બધાને પૂછવું, નવરાવવાનું પૂછી નહીં રાખવાની કોઈ, ગમે ત્યાંથી લાવીને ખવડાવવાનું.
બરાબર, હા, એટલે આ બહુ કહેવાય, સરસ કાર્ય કહેવાય.
હા હા મારી બેન પૂછવું.
અમને આનંદ થયો. એટલે જો અમે તમારા માટે કરિયાણું બધું લઈને આવ્યા હે, બરાબર, અને અમે તમારી સાથે જ છીએ. આવી રીતના અવારનવાર જરૂર પડે અમે આંટો મારતા રહેશું, બીજા માણસોને કહેતાય રહેશું, બરાબર.
સારું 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 બરાબર.
કેમ કે તમે આ જમાનામાં રાખો ને પેલો જ મોટો એક ભાઈ બેન જુઓ મિત્રો, એક ભાઈ બેન પોતાના કઈ રીતનું રહેશે, એમને માનસિક એમના બેનની માનસિક તબિયત ખરાબ છે, પણ પોતે અત્યારે બેનને જે સાચવે છે ને આ
એટલે મમ્મી ઘણા કહે કે ઘણા કહે કે આશ્રમમાં મેં ક્યાં નામ કરો, પણ હવે મારો જીવ ચાલે આશ્રમમાં મેં કહો ગમે તો બેન હે
ના ચાલે, ના, બસ બસ, ના, મારાથી જ્યાં સુધી ભગવાન કરાવશે સેવા ત્યાં સુધી મારે સેવા કરવાની જ છે ને બેનને આશ્રમમાં તો નહીં જ મૂકું. આનાથી મિત્રો ઘણું બધું આપણાના આ જમાનામાં શીખવા મળે છે કે તેઓ અત્યારે આ ઉંમરે એમ કહે છે કે હું મજૂરી થાય ત્યાં સુધી મજૂરી જ કરું છું, પછી મને એવું લાગે કે બીમાર છું આ તે તો હું માગીને મારું ગુજરાન ચલાવશું, પણ બેનને આશ્રમમાં તો હું નહીં જ મૂકું.
લઈ લેજો. હાણસી લો આરી હાણસી હાણસી.
ખરેખર એક આ જમાનામાં અત્યારે બહુ આશ્ચર્યચકિત અમને પણ એમ થયું, અમને પણ આનંદ થાય છે. આ દાદાની ઉંમર જોતા અમને પણ થયું કે ના ભાઈ,
એટલે બધા મમ્મી કહે કે આ ઠાઠવટ તમે કરો કે કોઈ ના કરે. આવી બેનની ઠાઠવટ કોણ કરે અત્યારે? કે માવતરને નહીં કરતા બેનની કરે.
ના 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 ના, બસ બસ, પણ કરે, સાચી વાત.
પણ કીધું હવે પછી કરું બેનની તો હવે મારો જીવ ચાલતો. બધા કે આશ્રમ કેવું કોઈ અમે પણ ક્યાં મેકવાય જવું આશ્રમ મારે શું છે, મારા ટાંગા હાલે ત્યાં સુધી કરીશ, પછી પછી એનું કોણ મારું કોઈ ભગવાન જોવા જોવાય.
ના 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 ના, સાચી વાત છે, આપણો જીવ ના ચાલે. બસ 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 બસ, ભગવાન ભગવાન, બસ. તો અમે તમારી સાથે જ છીએ. તમ તાર ગમે એ કઈ દવાખાનાની તકલીફ પડે, એમને ચઈ લઈ જવાની થાય, દવાખાનાની હોય તકલીફ, અમને તમ તાર કહેજો, અમે આવી જઈશું, બરાબર.
હા
કેમ કે અમને તમે આટલી સેવા કરો એ જોઈને તો અમને વધારે થયું. અમે માણસોની સેવામાં જ જઈએ. અમને આ તમારા કહેવામાં જ આવ્યું કે ભાઈ આ ભાઈ બેન આવી રીતના રહેશે ને ભાઈ પોતે બેનની સેવા કરીને ગુજરાન ચલાવે, એટલે અમને થયું કે ના, તો તો અમારે જવું જ પડશે, એ પરિવારની મુલાકાત લેવી પડશે, એ એ ભાઈને અમારે મળવું પડશે ને એ ભાઈને અમારે નમન કરવા પડશે તમને કે તમે આ જમાનામાં આવી સેવા કરો એટલે તમને નમન કરવા પડે અમારે, કેમ કે અમને આનંદ થયો ને આ ઘણું બધું શીખવા મળ્યું અમને, બરાબર.
હા એ તો બરાબર. આ બા તમારા તમે અમારે નમન કરવા પડે, અમે ગરીબ માણસ.
એટલે અમને ઘણા અને માણસોને અમે અમારા થકી જે જે માણસો છે બધાને અમે કહેશું કે તમે આવો અને આ ભાઈની બેનની તમે મદદ કરો, અહીંયા આવો કે એક ભાઈ પોતે આટલી ઉંમરે મહેનત કરીને પોતાના બેનને અત્યારે સાચવી રહ્યા છે, બેનની માનસિક સ્થિતિ બહુ ખરાબ છે તો પણ આટલું બધું કરવું એટલે ખરેખર બહુ અદ્ભુત વાત છે આ.
હવે મિત્રો, અમે અત્યારે એમના માટે અમારાથી બનતી સેવા કરવા માટે આવી ગયા છે અને અમે અત્યારે કરિયાણું લઈને આવ્યા છે. ચોખા હે, દાળ હે, મગ છે, ચણાની દાળ છે, તેલ છે, ઘઉંનો લોટ છે, નાસ્તા માટે પાપડી છે, મરચું, મીઠું, હળદર, પૂરી કરિયાણા કીટ સાથે અમે આવી ગયા છે. અને મિત્રો, એ એ ભાઈ બહેનને ગમે ત્યારે અમારી આગળ પણ જરૂર પડશે તો અમે એમની સાથે જ છીએ. અમને અવારનવાર અહીં કહેશે તો અમે આવશું, કેમ કે અત્યારે આ જમાનામાં આ સેવા કરવી મોટી સેવા છે. કેમ કે એક ભાઈ પોતાની બેનને માનસિક પરિસ્થિતિ ખરાબ છે એવી હાલતમાં સાચવી રહ્યા છે, એટલે અમને ખરેખર અહીંયા આવીને દુઃખ પણ થયું અને એક જાતનો અમને શીખવા પણ મળ્યું કે આ ઉંમરે અને સારા માણસોને જે માનસિક રીતે સ્વસ્થ હોય એમને તો સાચવી જ શકીએ, પણ આવી આવી હાલતમાં સાચવાય તો એક બહુ મોટું પુણ્યનું કામ કરી રહ્યા છે એમના ભાઈ. એટલે અમને અહીંયા આવીને ઘણું બધું શીખવા મળ્યું છે. અને મિત્રો, તમે પણ અમારી એ વિનંતી છે કે તમે પણ આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને અમને સપોર્ટ કરતા રહો. અમે જો અહીંયા આવીને આટલી સેવા કરી જ રહ્યા છે, પણ તમે હજુ પણ વિડીયોને વધારે શેર કરશો તો આ પરિવારને વધુ મદદ મળી શકે છે અને અમને પણ એક જાતનો ઉલ્લાસ ચડશે. તમે જો વિડીયોને વધુમાં વધુ શેર કરશો તો અમે હજુ પણ આનાથી વધારે મદદ કરી શકશું. દાદા, તમારે ગમે ત્યારે જરૂર પડે તો અમને યાદ કરજો, બરાબર?
હા સારું સારું, અમને તો જરૂર નહીં પડે સાહેબ, આ તો ઘણો આવી ગયો હતો.
ગમે એ કામ હોય તો અમે આવશું, કોઈ વાંધો નહીં. આ બધું લઈને આવ્યા હા તો અમારાથી જે થતું હોય અમે સેવા કરીને અમે તમારી સાથે જ છીએ.
ના ના બરાબર, ભગવાન ભગવાન તમને સદાય સુખી રાખે.
તમ તાર જો ભગવાન ઉપર વાળો મોકલી જ દેશે.
આ ભાઈ અમારે હમો લમણો રાખે.
તમે આટલી બધી સેવા કરો તો ભગવાને અમને મોકલ્યા. શ્રાવણ મહિનો હે, અમને ભગવાને આ મોકલ્યા.
ના
તમે તમારી બેનની આટલી બધી સેવા કરો છો તો ભગવાન આ જુએ જ છે બધું.
હા
આ ઉંમરે તમે આટલી સેવા કરો એટલે ભગવાને અમને સામેથી આ મોકલ્યા, બરાબર?
હા, તો સેવા તો મારા સાહેબ હવે બોન સેટ બોન સેટ ક્યાં કાઢી મેળવી કહો.
અને બીજું જરૂર પડે તો એમને કહેજો, દવાખાનાનું કંઈ હોય તો જરૂર કરશું. આ બધા માણસો જોશે એટલે તમારી સાથે અહીં કણ આવશે ખરા, તમારા ઘરે આવશે, તમને સપોર્ટ પણ કરશે, જેનાથી જે મદદ થાય બધા માણસો કરશે.
હા, ભાઈ જેવા માણસો એ અમુક અમુક રાખે સાહેબ લમણો.
હા, બસ આ તમારી સેવા જ સેવા જ આડી આવશે.
હા, રણજીતભાઈ જેવા.
આ જન્મો જન્મ આ તમારું જે કર્મ છે ને એ તમને યાદ આવશે, બરાબર?
હમ હા તો હા તો
તમારા વિચાર જોરદાર છે કે ભાઈ તમે એમ કીધું કે બધા એમ કે આશ્રમમાં મૂક્યા હો, પણ તમે એમ કીધું કે હું જીવીશ ના ઘડી હું સેવા કરીશ, પછી ભગવાન જાણે, પણ તો એ તમારું મોટું કર્મ છે.
અચ્છા અચ્છા, ના તો બરોબર. ખીચડી પડી હે, ખીચડી બનાવી.
હવે શું આ શું બનાવ્યું અત્યારે? આ શું બનાવ્યું અત્યારે? શું મૂક્યું તમે? એવું તો અમે જમીન જઈએ હવે, એવું ને?
હા, જમી લો સાહેબ, જમીન જાઓ.
અત્યારે મિત્રો અમે આવ્યા તો દાદા રસોઈ જ બનાવતા હતા. એ કહેતા હતા કે બેનને હવે રસોઈ બની જાય ખીચડીની, હું રોટલી બનાવીશ અને પછી બેનને જમાડી દઈશ, બેન પછી દવા કે જે લે દવા લઈને એમને સુવાડ દઉં છું. મતલબ કે સવારથી બેનની સેવામાં હોય છે. એટલે ખરેખર એક જાતનું આ જમાનામાં બહુ જોરદાર ઉદાહરણ પૂરું પાડે છે આ દાદા. એટલે અમે ખરેખર દાદાને વારંવાર નમન કરી રહ્યા છે.
ભગવાન રાખે સદાયના માટે.
ચલો, જય માતાજી દાર, બરાબર.
જય માતાજી, જય માતાજી.
સદાયના માટે મારો ભગવાન તમને સુખી રાખે મારા બાપા, સદાય
બસ બસ, ઉપર વાળો આપણે કઈ નહીં કરતા, અમને તો નિમિત્ત,
સદાય મારો ભગવાન તમારી સહાયતા કરે.
અમને ઉપર વાળાએ મોકલ્યા, હા તો નિમિત્ત છે અમે ઉપર વાળો, અમે કઈ નહીં કરતા, અમે તો નિમિત્ત છીએ ખાલી હાર્યું, બરાબર.
ના એ તો સહાયતા કરે, કાંઈક મળતું હોય ને ભાઈ કે ગરીબ માણસ એમ.
પ્રાર્થના તમે આ સેવા કરો એટલે ભગવાને જ અમને મોકલ્યા, બરાબર.
ના ના એ તો બરાબર.
ગમે ત્યારે જરૂર પડે અમે તમ તારા છે એવું ને.
સેવા તો સાહેબ ઘણા ટાઈમથી કરું હું, લગભગ ભાઈને પૂછો ઘણો સમય થઈ ગયો બહેન લાય મારા આગળ.
અમે આવી ગયેલા આની પહેલા અવારનવાર, રણજીતભાઈ આવ્યા હતા ને અમારી સાથે, અમે આવી ગયેલા એકવાર, પણ આ તો બીજી વાર અમને સમાચાર મળ્યા એટલે કીધું બા દાદાની મુલાકાત આપણે લેવી જ છે.
એ મારા બંને ઓફ થઈ ગયા ને તારનું હું ડાયો હોય, ગાડાને કોણ રાખે? કોઈ ના રાખે, એનો છોકરો નહીં રાખતો, ના આવી ગયો હે.
ના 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 ના, સાચી વાત, બરાબર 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 બરાબર.
હું ચાલ લઈ જાઉં કે એટલે મા તારી સેવા મારે કરવાની છે.
ના ના, તમારી સાથે જ છે, તમે એકલા નથી, બરાબર. અમે સાથે જ છીએ, સેવા કરો, ગમે તે જરૂર પડે રાત્રે રણજીતભાઈને કહી દીજો, અમને
કોઈ ચિંતા કરવાની નહીં.
ના એ તો બરાબર.
કહી દેશે, કોઈ ચિંતા ના કરશો, તમે સેવા કરો. દવાની જરૂર પડે તો અમને કહેજો, ગમે તે અમે ગાડી લઈને આવી જશું, બરાબર.
હા હા
તમે સેવા કરો, તમે અમે સાથે જ છીએ, તમે એકલા નથી.
હા.
મિત્રો, આપણે જોયું એ પ્રમાણે એક ભાઈ પોતાની આટલી ઉંમરે પણ પોતાની બહેનની આટલી સેવા કરી રહ્યો છે, સાચા અર્થમાં રાખડીનું ઋણ અદા કરી રહ્યા છે. અને તમે જોયું એ પ્રમાણે આટલી ઉંમરે પણ મિત્રો એ સવારથી લઈને સાંજ સુધી એના બહેન માટે ખાવું, આ તે ના દરેક કાર્ય એ જાતે ભાઈ સાથે રહીને કરાવે છે. એટલે બહુ ગજબની વાત કહેવાય. આખી દુનિયા એ ભાઈને એવું કહે છે કે આ બહેનને તું ના હોય તો આશ્રમમાં મૂકે, પરંતુ એ ભાઈ ના પાડે છે કે ના, હું જીવું ત્યાં સુધી હું મારી બહેનને સાચવીશ. મિત્રો, ખરેખર આ જોઈ ખૂબ જ આનંદ થયો. અને આ કુવારત ગામ ખાતે આ ભાઈ અને બહેન રહે છે, તો તમે પણ જો કુવારત ગામ ખાતે મુલાકાત કરો તો આ ભાઈ બહેનની મુલાકાત કરી આપણાથી બનતી મદદ કરીએ. ફરી મિત્રો લાસ્ટમાં એટલું કહેવા માંગીશ કે અત્યારે Vadhiyaari velle team એટલે કે આપણી ટીમને અત્યારે તમારી ખાસ જરૂર છે અને તમારા સપોર્ટની જરૂર છે. અને તમારે સપોર્ટ કઈ રીતે કરવાનો છે મિત્રો, કે વિડીયો લાસ્ટ સુધી જોઈ અને તમારા ગ્રુપમાં શેર કરવાનો છે, એટલે કે આપણે વિડીયો વધુમાં વધુ શેર થાય જેથી આપણે આવા બીજા પણ પરિવારોની મુલાકાત કરી શકીએ અને આપણાથી બનતી મદદ કરી શકીએ. તો એટલું ખાસ કરજો, હું નમ્ર વિનંતી કરું છું. અને ચાલો મળીએ નવા વિડીયો સાથે. જય ઠાકોરજી.